જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તો છોકરો આવી હોય રહેતો નહીં, શું કરવાનું? કેટલું એકલાથી કોમ થાય? બસ વહુના કેવું મોન છે, બસ ઘરની તો કશી કોઈ ચિંતા જ નહીં. હાહરીમ જઈને બેસી જાય તે બસ બધું કમાઈ કમાઈ નીકળ હાલવાનું. કોઈ બાપ શીખર જીવાસક મરી ગયો એ ઈવન તો ખબર નહીં હોય. છોકરો ભગવાન એ કાલે એમાંય આવો આલ્યો. સાહેબજી હલો,
હા પાર્લેજી,
હા હા બોલો.
શું કરો લે?
આ બાજરી વાવી હતી તે પાડીઓ નાખું.
વાઈ નાખી બાજરી?
હવ તાર શું કરે, રાયડો વાઢીને પછી લઈને વાવી દીધી હવે.
લે અમારે તો વૈસા રાયડા લેવાના બાકી પડે હજુ કણ.
ના ના એ તો પછી આગળ આગળ લેવાનું વળી, બીજું કોમ હોય પછી અંકા ચો થાય.
ના, એ તો બધું થઈ જાય, પણ હું કહેતો હતો
હા બોલો ને.
કહું આપણે હવે ભીખોજી લગ્ન કરવાનું કહેતા હતા તે શું કર્યું?
અરે ટોટાજી લગ્નની તો વાત સાચી છે તમારી, પણ થોડી સગવડ નહીં એટલે પછી ના હોય તો એક વાર લેટ કર્યું હતું થોડું.
વાત સાચી પાર્લેજી તમારે કઈ, પણ મોડી આપણે એ કહેતા તે ફેલાયું અને હવે પાછા કે હવે કરવા એવું કહેતા હતા. મન તો કાલ ઘેર આવ્યા તે.
એટલે આમાં ટોટાજી જેવું ખબર કે જો રાયડો વાયો તો તે રાયડો કોઈ જોયો થયો નહીં, કોઈ આવક આવી નહીં અને હાલ કોઈ પૈસાનું સગવડ થાય એવું નહીં, એટલે રહેવા દીધું તો સારું હતું આટલું વળી કે
હવે પાર્લેજી તમારે કઈ બધી વાત સાચી, પણ એ ઉતાવળા થયા કે
સારું હડો. તો હું તમને ના હોય ને તો કાલ હું વળતો જવાબ આલું અને પૈસાનું થતું હોય તો પછી હું તમને ફોન કરું, બરોબર?
એ હારું.
એ સારું. હવે શું કરવાનું? હવે વિવાહ એ વિવાહ કર્યા કાન જપસી નહીં, અને મારા છોડીને મારી એ હગું તૂટી ગયું અને જો આ હગું તૂટે ને તો પછી મારે છોડી ના કરવાનું કરી બે હાથ પછી હું તો છોકરો વય રહેતો નહીં, એક ના એક છોડી છે અને એમાં કોઈ કવડું પગલું ભરત હું તો કરું હું તો મોઢું બતાવવા જેવો ના રહું.
આ તો લાકડો એમ ને એમ પડી રહ્યું, કોને તો વેચી મારવું પડશે. હવે જે બે ત્રણ ઠેલીઓ આવી. આ ભક્તોએ ભજન કરે એટલે આખી રાત મને ઊંઘવા ના દીધો મારા સાપરામ. ભક્તો એવું ભજન કરી, ભજન તો હું ગાઉં રોનક આવી જાય. એ પેલા સમરીએ દારૂને, આમ પછી સમરીએ ચકનાને, પછી મંગાઈએ પ્લાસ્ટિકના ગ્લાસ, એમાં થોડા થોડા બનાવીએ પેક, આ પછી ઘેર જઈને ખાઈએ ડોસીનો માર, હવારે ઊભો થવું એટલે ગોમની ગાળો ખવું. વાહ જુટુબા વાહ, તમે તો ભજનમાં તો રોનક લાવી દો આવડો તો. ભાઈ ભાઈ જબર ભજન લલકાર્યો એમ એ તો.
આવો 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 કિરણભાઈ, બેહો.
ભીખુભાઈ કરો વાહ, તમે મોબાઈલ ફેચ ફેચ કરો છો, કોમ ધંધો નહીં ખુ?
આ નરવો બેઠો તો એટલે કહું ફોન જોતો હતો.
આ રેગડે બેગડે હારા થયા તાણ.
ઓવર રેગલર હારા હે ને, પણ આ ઘર ઘર પૂરતું હેડ્યું જાય.
શાક બેક શાક બેક એવું એમ ને?
હા
શાક કરવા આલજો તો પાછા.
હા, તે કશો વાંધો નહીં, લઈ જો.
એવું છે એમ?
હા,
શું ચાલે આમ બધું?
આમ તો બીજું બધું તો રેડી હે, પણ હવે થોડી વિવાહની તૈયારી કરવી હે.
હા, એવું છે એમ ને?
ઓવર
તો છોકરો જાણા આવા તા કે
છોકરો તો અઠવાડિયામાં હવે ઘેર જ આવે હે.
પગાર પગાર વધ્યો હોય છે.
પગાર તો આ લઈને તો ગવર્મેન્ટ નોકરી એટલે પોત્રીસ હજાર રૂપિયા છે, અને આ રાગે રાગે વધે જા.
એવું છે એમ ને? હા ના, હારું હારું વળી લ્યો, તમારે તો સોનામાં સુગંધ ભળી જઈ.
ના, સાચી વાત છે, હવે ભગવાનની દયા.
ના, વાત સાચી છે.
વાહ વાહ, વિવાહનું તૈયારી કરવી હે.
હા, એ કરી દેવાની જ તાન.
ભીખાજી,
એ આવો ટુટાજી, આવો આવો બેહો.
હા, આવો.
હું વાતો કરો
એ તો આ બધી ઘરની વાતો, છોકરાની ને એવી બધી.
એવું એ તો બરોબર, પણ હું કેમ પૂછ્યું તું વિવાનું વેવાઈ ના તે વેવાઈ એમ કે થોડી સવાર ઓછી હકે.
હોવા હા હોવા. ના ના, પણ સવાર ઓછી પણ આ તો વિવાહ હગું કરે બે વાર છે.
વાત સાચી ભીખાજી તમારે કે હું એમ કીધું પણ કે મારા હાલ પહોંચી વળાય એવું નહીં એવું કહેતા હતા.
એટલે ટોટલજી, તમારી વાત સાચી છે, પણ આપણા છોકરાને નોકરી નથી લાગી અને તારનો સંબંધ કરેલો છે,
હા વાત સાચી, હું એ સમજુ, મને ખબર હજુ તો વાત છોડીને કરવાના વિવાહ. પણ
એ તાણી ઉતાવળ એરી છે.
ઉતા હવે સોળી મોટી હે, આ આમ તો બે ભેડા ગોઠવેલા હે, પણ હવે ચીજ હું તો અટવાઈને ઉભો રહ્યો.
આ મને ભીખાજી કીધું તો હું ફોન કર્યો હોમો વેવાઈને, પણ કે થોડી સવાર થાય એવું નહીં એવું કહેતા હતા.
ના ના, પણ એ તો તમે કહી શકો તો આબીને મોરવાઈ હો એટલે.
હવે હું તો દાબીને કહું, શું કરું બીજું કેવું કિરણભાઈ?
એ વાત સાચી છે, પણ ટોટલજી ઓમય કેવું છે, હવે ઓવાન જે સોળીનો વેવાય છે ને એનો મને દબણ કરે, હું એ કહેવા જ આવ્યો હું તાણ.
વાત સાચી, તાર ના હોય તો આપણે બે જઈએ એકણ,
હા, તે એવું કરવું હોય તો એવું કરીએ, પણ વિવાહ કરવાના એવું નક્કી.
તો તો આપણે બે એકણ રૂબરૂ જઈએ વાત કરીએ, એવું કેવું કિરણભાઈ?
અને આમ તો હવે જુઓ એકાજુ અમે જોયું હોય તો સારું હતું, કારણ કે હોમલ્યો વેવાય ચમ ના પાડે છે, હું છે એ જોવું પડે કે આપણે.
ના, સાચી વાત છે, આમ તો ભેળા એક દોન ના થઈ લઈએ, પણ માર તો વિવાહ કરાવવાનું ચાલશે નહીં. જુઓ,
વાત સાચી, હવે તો કરવા જ નહીં, બે વાર તો હગું રાખ્યું હોય કેટલું રાખો.
પાછો હું જમવાનો અત્યારે કેવો ચાલે
સાચી વાત છે.
એ તો હડો આપણે બે જઈએ ના હોય તો, અને દાબીને કહીએ એવું કેવું.
તો તમે બેહો, મારે પાટણ જવું હો.
હા, તો તમે જાઓ હડો.
હોય
તા હું કરશું ટોટાજી કયો?
કોઈ નહીં, હવે તમે કોઈ હવે હું તો શું કરું કયો?
ના ના, તમે દાબીને કહી શકો મોરવાઈ હો એટલે.
હવે હું તો બે દોન ફોન કર્યા પણ કોઈ હરખો ઉત્તર હાલતા નહીં. ના તો આપણે રૂબરૂ જ ભેગા થઈએ તો લ્યોડો.
આજે લેવાડો રૂબરૂ જઈએ અને એમાં આજ ના આજ વળી વાત જોવાની જ ના હોય ને.
હવે આપણે રૂબરૂ વાત કરી નાખીએ, તાર આ ફેસલો થઈ જાય વળી.
હા હટજો.
ઓ તારે ભીખુભાઈ, આ દાડો ચો મૂક્યો?
હા
કાઘરાના મુઢે મોતી જરી રહ્યા ઈ.
જો કે આ એનો જો ઠેકોણું ના વળી પા ભજન કોઈ.
હવે ટોટાજી ચમ આમ થયું આમ જો તમે?
અલ્યા તું ડોલી રહ્યો હોય
એટલે એ દાદ
હું ડોલી રહ્યો?
તો
અચ્છા અરે ભીખુભા તમે બધા જણા
આ ભિખારી છોકરા લગન કરવા તે વેવાઈને ભેગા થવા જઈએ.
ઓ તારી ઊન તો મને લાગતું નહીં લગન થોય. પોરે લગન કરે નહીં તો ઊન લગન થોય?
આ હું બોલા ટોટાજી જો કે
અરે થાય હું તો લગન ફાઇનલ કરવાના તો તારે આવી જજે તૈયાર થઈને.
ભીખુભાઈ છોકરો નોકરી વાળો તોય લગન નહીં થાય. અમે તો દારૂ ને તોય છોકરાને ટણાટણ લગન કરી નાખ્યા અમે તો.
અરે ભીખુભાઈ કરશી એવું કા નહીં કરી, હું ભીખુભાઈ લગન કરશી.
હારું હારું લગન કઈ હારું બે ચાર સુંદરીઓ મુએ મારું.
હારું હારું, જો હાલ તો ટોટીઓ ટકતો નહીં.
નેકળ હેડ.
હા
શું કરવાનું, પૈસાની કોઈ વ્યવસ્થા થતી નહીં. ગમે તે બહાર માગે તો કે નહીં તો વેવાય હવે કે વિવાહ કરવા તાત્કાલિક તો ચોથી પૈસા લાવીને ઊભા કરું હું. એ છોકરા તો પૂછવા દે, થોડા ઘણા થાય તો હાલે તો વળી. હલો, હા શું કરી, નોકરી જોઈ કે નહીં? હા તો હું કહેતો ખબર કે થોડા ઘણા પૈસા થયા હોય તો એમ કે મોકલજે ને, તાર બુનના વિવાહ લેવા આવી આવી. એટલે પણ આટલા વર્ષથી તો તું એ કોઈ આલ્યું નહીં, હવે તો થોડું ઘણું તો ઘરમાં હાલ. હવે વખત તારા બુનના વિવાહ કરવાની કેવું ના કરવા કે? હવે વાંકો તો તાર કેટલું પૂરું થાય. હવે તમને દેવું કરી કરીને તમને પૈણા આવ્યો, તાર બુનના વિવાહ કરવા કે નહીં મારે? વાળા કાંઠે ચોક જઈ મરી ગયો હોત તો પાર આવત. પોતાના બુનના વિવાહ કરવાની ટેવર નહીં તારામાં, તો બાપ તો તાર ચાલુ કઈ પૂરું કરી આલ છે. આવતો જ નહીં આવી વાકણ, કોઈ આબુ જ નહીં તારે. તો તારો બાપ મરી જાય તોય ના આવતો ને તારી બુન તમારે જેનો જે થવું હોય થાય, પણ તું આવ્યું હોય પગ ના મેલતો. આટલા વર્ષથી નોકરી કરે એક રૂપિયો હાલતો નહીં, એટલી શરમ નહીં આવતી તને? મેલ. હું કરવાનો છોકરો એક તો માથે પડ્યો હો. ઓય આવડો મોટો અવસર આવીને ઉભો રહ્યો ને હજુ કે નહીં માર પાસે પૈસા. શીખર હું કરવા પૈસાનું એ જ ખબર નહીં પડતી.
ઓ તાઈ લ્યો, પાલેજી તો ઘેર જ બેઠા છે. પાલેજી
આવો આવો આવો
વાહ,
આવો બેહો
બેહો ભીખાજી,
છે, હું બધું લાવું.
બેહો ટોટાજી.
બેહો પાલેજી.
હા, પાણી લાવું બરા. લો બે
હા બે
વાહ,
આવો.
બે
મહેમાન આયા?
ઓવા.
વાપર્યું પાલેજી.
હા
હવે ભીખાજી નું કેવું એવું છે કે હવે લગ્ન ઊંટ કરી દેવાય, એટલે હવે તમે કોઈક જવાબ આલો વ્યવસ્થિત.
અને ટોટાજી, હું તમને કીધું તું કે મને થોડો સમય આલો. તમે ફોનમાં એ દાર તો હું નહોતું કીધું.
વાત સાચી એ તો મુએ કીધું, પણ ભીખોજી કે હવે ચાર્જ કોઈ રાખું કે બે વાર તો હગું રાખ્યું, હવે કી કરવા કે નહીં વિવાહ. અને યુવાને તમે જોવો તો વસ્તી મેળણ ટોણ કેવું એ કરતી હોય.
અને મહેમાન લગ્ન તો કરવાના જ છે ને, પણ થોડી વ્યવસ્થા કરીને લગ્ન કરીએ.
એ ભાઈ, હું કહેતો હતો ખબર કે આટલું વર થોડું ખમી ખેવત તો સારું હતું.
હા. ના ના, આટલું વર નહીં, આ મહિનોય કમાય એવું નહીં. હવે તો વસ્તી મેળા મારા વિવાહ તો માર કર્યા વાળા ચાલશે જ નહીં.
પણ એ વાત સાચી, પણ હું કોઈ ખેતીમાં કશું કોઈ આવક નહીં, આમ રૂપિયો મારા પાસે હા નહીં, એટલું થોડું આટલું વર થોડું ખમી રાખ્યું તો સારું હતું.
ના ના, એ ચાલે ને. પોરે તમે કીધું કે ઊણનું વર ખમો ને, હવે બા ઊણે કયો કે ઊણનું વર ખમો, એટલે વિવાહ કર્યા વાળા ચાલે એવું નહીં.
એટલે આ મહેમાન એવું નહીં, ઊણ આ રાયડું હતું ને એમાં બધો મેલો આવી ગયો, તે કોઈ ભલી વાર ના આવ્યો. આ એડા હતા તે પેલો વરસાદ જેવું થયું ને તે બધી માળો કરી છે. એટલે આમ તો ઊંડું વાર ખમી જવા સારું હતું, થોડી વ્યવસ્થા કરી કરશું લગ્ન તો.
ના ના, ચાલશે જ નહીં એ.
મહેમાન તમારી એ વાત સાચી છે, પાર્લેજી વાત અમે સમજીએ, પણ હવે હોવાને છોડીના લગ્ન કરવાના, એવા છોકરો મોટો કુંવારો હોય છોડીને ચીધા પહેરાવી તાર હોમલે વેવાઈ હવે કરી જ નાખવાય હું.
એ તમારે કેવી સાચી વાત.
એટલે ઓહન કેવું કે પેલા ઘરમાં છોકરાને પરણાવી દઈએ પછી છોડીને પરણાવીએ.
ના ના, એવું તો તમે છોડીને તો કરી દો, છોકરાના હમણાં પછી કરજો તમે ત્યાં.
હવે છોકરો મોટો મેલીને ચો છોડીને પરણાવી.
પણ આટલું વાર થોડું ખમી ખો કે મારા પાસે થોડું પૈસાની વ્યવસ્થા ઓછી છે એટલે.
હવે પાર્લેજી તમે બે વેવાઈ થઈને જે વાત કરી કરો, હું તો તમારો મોરવાઈ રહીને હવે કંટાળ્યો હું.
ના પણ ટોટાજી, મારે તો ચાલે એવું જ નહીં વિવાહ કર્યા વાળા ઊણ. તમારે જે કહેવું એ કહી દો હવે મહેમાનને.
હવે જુઓ પાર્લેજી, આ તો ઉતરી જાય જીદ ઉપર, બરોબર? હવે આ તો કે કરવા જ છે મારા વિવાહ, ગમે તે થાય.
અમે તો વિવાહ કરવા ના પાડી, વિવાહ તો અમારે કરવા છે, પણ થોડું ઓર તો કરવો પડે કે.
હોય એટલે ધનુભા આ મહેમાન ઓર કરવો હતો અત્યારે બે વર્ષથી આ હગું પડ્યું, કરી દેવો પડે કે અત્યાર સુધી શું કરતા હતા?
ના હોય તો હાલ તમારી પાસે સવડ તો છે નહીં,
ખબર તો નહીં.
તો એમ કરો સમૂહ ગોઠવી દો એટલે તમારા પૈસા ના કાઢવા પડી અને સોડીએ પૈણી જાય.
હા ધનુભાઈ, એમાં તો હું રાજી જ છું, હું તો ના પાડું કહો, હું તો તૈયાર હું સમૂહ લગ્નમાં તો.
તૈયાર હો ને તો હું વેવાઈને વાત કરું.
હા કરો તમે.
વેવાઈ
હા
અત્યારે આ પાર્લીજી પાસે સવડ તો છે નહીં પેમાં, એમ કરો સમૂહ ગોઠવી દઈએ.
હા હા હા. ના ના, ચોથી સમૂહ મેળ ના આવે યાર. મારે તો હારા હારા માણસોના સંબંધો હોય, છોકરાના ભાઈબંધો આવે ને મારે તો હગ હચવાય નહીં.
એટલે આ મહેમાન એવું નહીં, ઓમાં સવડ નહીં અને તમારે આ ઉતાવળ કરો તો ભાઈ એના સિવાય બીજો કોઈ રસ્તો નહીં અમારા પાસે.
ના પણ એ તો સમૂહનો જ માર મેળ નહીં આવે તા.
અને આ મહેમાન તમારે એવી સ્થિતિ સમજાવવા, આ એક બાપ તો એની સોડી પહેણાવે ને એ સ્થિતિ પહેણાવે તમને ખબર નહીં. આ આખી જિંદગી મજૂરી કરે ને તાણે લોકોનો જમણવાર કરી શકે અને આખો શેપ થઈ જાય ને તાણે એક સોડી પહેણે.
ના ના, પણ આ વાત તો હું માનવા તૈયાર જ નહીં. તમારે વિવાહ કરવા હોય ને તો ઘેર કરીએ, સમૂહ નહીં. અને એ આ પંદર દાડો પંદર દાડા તમારી રાહ જોયો ને કે હોળમાં દાડા હું મારા હગું જો ખોળવાનું ચાલુ કર્યો.
એટલે આ મહેમાન હાવ આવું ના કરાય, આ કોકની મજબૂરી હોવું તમે જુઓ.
ના ના, હું બે વર તો બેસી રહ્યો તમારી રાહ જોઈને.
પણ હવે થોડું હવે હાવ તમે તો હગું તોડવા ઉપર આવી ગયા હો, થોડું તો મારું મન રાખો.
ના ના, પણ ટોટાજી તમે કોક કયો કે મોરવાઈ હો.
હવે ભીખાજી હું એ શું કહું કે પાલાજી આમ તો વાત સાચી ભાઈ, હવે ચાંદ કોઈ હગું ટકાઈ રાખી.
અલ્યા મહેમાન તમે બે કોઈની મજબૂરી સમજતા નહીં. અને પાર્લેજી હવે મને લાગ્યું છે આ સુધી તમે મારા પડોશી હતા અને હું તમારું ગાધું છે પીધું છે અને આ તમારા મજરે ના આવું ને તો હું તમારો હાથો પડોશી ના કહેવું.
હા
આ મહેમાન કે પંદર દાડા દસ દાડા તમારા સોડી ના પરણાઈ આલ તો હું ધનુભા નહીં. મહેમાન આજથી તમે તાર દસમા દાડા ઝોન લઈને આવી જજો.
હા હા, એ બરોબર.
અમે બેઠા છીએ તો વગર મુહૂર્તથી મુહૂર્ત આજથી દસમા દાડા તમારે ઝોન લઈને આવી જવા.
હા તે એ બરોબર ટોટાજી.
હા એ બરોબર તાર લેવડો તાર.
જાઓ
લ્યો હડો.
આવજો હો, અને ઝોન લઈને આવજો.
એ હા એ હા.
પાર્લેજી ચિંતા ના કરતો. એટલે પાર્લેજી તું મારો પડોશી, તાર આવું ના કરવાનું હોય. અને તારી છોડી ને એ મારી છોડી જ છે. અને હવે તું ચિંતા મેલ દે, આ ધનુભા બેઠા છે.
પણ ધનુભા તમે મારા ઘેર આવ્યા મારી આબરૂ હાચી.
ના ના પાર્લેજી એવું તું બહુ ચિંતા કરે જ નહીં. જેમ તારી છોડી ને એ મેં મારી છોડી. તું તાર તું શાંતિ હું જા જા, આ ધનુભા બેઠા છે.
હા, મારું GJ ચોવીસ official. હા.